આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક દિવસ પહેલા જે ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય Chaitar Vasava વચ્ચે પ્રાંત કચેરીમાં જે બબાલ થઈ હતી તે મામલે Dediyapada પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી અને આ મામલામાં Dediyapada પોલીસે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસના ગુના અંતર્ગત ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. જોકે આ મામલાના સંદર્ભમાં હવે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકે Sagbara ના તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવાને લઈને એક અભદ્ર ટિપ્પણી કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આ મામલો Sagbara પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. જે મામલે ચંપાબેન વસાવાએ ચૈતર વસાવાના સમર્થકે જે અભદ્ર ટિપ્પણી કરી છે તે મામલે ફરિયાદ નોંધવા માટે વાત કહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છે ફૈઝાન. આ દિવસોમાં Narmada જિલ્લાનું રાજકારણ જબરદસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. થોડાક દિવસ પહેલા ધારાસભ્ય Chaitar Vasava સામે Dediyapada પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસનો જે ગુનો નોંધાયો હતો, ભાજપના નેતા સંજય વસાવાએ ફરિયાદ આપી હતી અને પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. આને લઈને ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાના સમર્થનમાં તેમના સમર્થકો વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે, ત્યારે કેટલાક લોકો ચૈતર વસાવાનો વિરોધ પણ નોંધાઈ રહ્યા છે. ત્યારે થોડાક દિવસ પહેલા Dediyapada માં ચૈતર વસાવાના મત વિસ્તારમાં સંજય વસાવા અને તેમના સાથીદારો તેમજ મોટી સંખ્યામાં આદિવાસી સમાજની મહિલાઓએ Dediyapada માં એક વિશાળ રેલી કાઢી હતી. તેમાં ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા ને આને જ લઈને થોડાક સમય માટે રાજકારણ પણ ગરમાયું હતું. જોકે આ મામલે વધુ એક ગંભીર આરોપ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો ઉપર લાગી રહ્યા છે, જેમાં એમ એસ સેઠ કરીને એક ચૈતર વસાવાના સમર્થકે ફેસબુક ઉપર Sagbara ના તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવાને લઈને એક અભદ્ર ટિપ્પણી કરી ને હવે આ મામલો મેદાને પડ્યો છે. આ ઘટના હવે Sagbara પોલીસ સ્ટેશન સુધી પહોંચી છે, જેમાં Sagbara ના તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવાએ એમ એસ શેઠ નામના જે શખ્સ છે અને જે પ્રકાશ વસાવા નામના શખ્સ છે તેમની સામે એક અરજી Sagbara પોલીસ સ્ટેશનમાં આપી છે અને ફરિયાદ નોંધવા માટે માંગ કરી છે. ત્યારે Sagbara પોલીસ સ્ટેશન પહોંચેલા મહિલાઓએ આ બાબતે શું કહ્યું તે સાંભળી લો.
Sagbara તાલુકાના પોલીસ સ્ટેશનમાં જે એમએસ સેટ કરીને છે એમના વિરોધમાં ફરિયાદ લઈને આવ્યા છે અને અમારા ચંપાબેન વિરુદ્ધ એણે એવો શબ્દોનો ઉલ્લેખ કર્યો છે કે ચંપા એવી ચંપા કે તને જોઈને ફિલિંગ ના થાય. અમે એટલું જાણવા માંગીએ છીએ કે આ એમએસ શેઠને આ ફિલિંગના શબ્દો અમને બધી મહિલાને, અમારા Sagbara Dediyapada મહિલાને એમનો આ ફિલિંગ શબ્દનો અર્થ સમજાવીને અમને એનું કઈ ખબર પડતી નથી કે આને કયો શબ્દ માટે એને રૂપસુંદરી માટે વાપર્યું છે કે અપશબ્દ શબ્દ આપણે એના જે કઈ ટીકા ટિપ્પણી કરીને એને કયા શબ્દોમાં આ શબ્દો વાપર્યો છે એ અમને ખરાબ છે કે સારો છે એ ખબર પડતી નથી. એટલે એ Sagbara તાલુકામાં આવે અને અમને બધી મહિલાને આ ફિલિંગનો શબ્દો સમજાવી જાય એટલી વિનંતી સાથે અમે એને અહીંયા આમંત્રણ આપીએ છીએ. તો એને કોઈ પણ સંજોગોમાં પોલીસ સ્ટેશનમાં કહીએ છીએ કે એને હાજર કરો અને અમને બધી મહિલાને સાથે બોલાવીને એ શબ્દનો અર્થ સમજાવે, એના માટે અમે આજે એના વિરોધ એફઆર ફાડીને અમે એને આવેદનપત્ર પોલીસ સ્ટેશનમાં આપીએ છીએ.
આજે અમે અહીં પોલીસ સ્ટેશને આવ્યા છે. ચંપાબેન વિશે આ ચૈતરભાઈના માણસો છે, એણે ખરાબ શબ્દો વાપરીને ચંપાબેનને ઉલ્લેખીને આ ખરાબ શબ્દો બોલ્યા છે ફિલિંગ વાળું. એ ભાઈને અમે કહેવા માંગીએ છીએ તે હાની ફિલિંગ જગાડવા માંગે છે, અત્યારે એને હાજર કરો, એના માટે અમે પોલીસ સ્ટેશને આવ્યા છે. અને જે એમએસ શેઠ છે ને એમને કહેવા માંગીએ છીએ કે જાહેરમાં આવીને બહેનો સામે માફી માગે અને અમે બહેનો બધા ભેગા મળીને એમને સજા કરવાના છે. અને બીજું કે જે રેલી કાઢી હતી એમાં પ્રકાશ વસાવા કરીને કોઈ છે, વસાવા કરીને, એમણે બહેનો વિશે એટલું ખરાબ શબ્દોમાં ટિપ્પણી કરી છે તે આપણને કહેવા બી શરમ આવે છે. એવા ભાઈઓને કહે કે એક આદિવાસી બહેનો વિશે તમે આવું બોલો છો, તમારે આદિવાસી આમ બહેનો કે તમારી માતા નહીં, તે તમારી બહેનોને ને તમારી માતાઓને નગ્ન કરીને ફરવો ને, એ કહેતા એમને શરમ નહીં આવતી.
જે દિવસે મહિલા રેલી Dediyapada ખાતે મહિલા રેલી નીકળી હતી તે દિવસે મહિલાઓને એવી રીતે ખોટી રીતે ચિતરવામાં આવ્યા છે કે મહિલાઓ રેલીમાં જોડાયા છે તો સાડી પહેરીને કેમ આવ્યા, કપડા વગર કેમ નહીં આવ્યા, એવી રીતે કોઈ પપ્પુ વસાવા કરીને છે અને આ એનએસ એમએસ વસાવા કરી કોઈ એમએસ સેટ કરીને છે, એના વિરુદ્ધમાં અમે ફરિયાદ આપી દીધી છે. એને સખતમાં સખત સજા અમે કરાવીશું. એના મા બાપને પણ અમારે છે ને એને બોલાવવાનું છે, એને પૂછવાનું છે કે આ આવા તમારા બાળકો એવા છે, એવા છોકરાઓ પેદા કર્યા છે તમે કે જે કોઈ મહિલાઓની કદર બી નહીં કરતા. આવા આવા અભદ્ર ટિપ્પણી કરવા વાળાને સખતમાં સખત સજા અમે કરાવીશું. અમે બધી મહિલાઓ ભેગા થઈને અહીં પોલીસ સ્ટેશન આવ્યા છે અને એના એ લોકોના વિરુદ્ધમાં અમે ફરિયાદ નોંધાવી છે.
હાલ આપ એ જેવી રીતે સાંભળ્યા કે હાલ જે ચંપાબેન વસાવાના જે સમર્થકો છે તેમણે જે આ મામલા હાલ આપે સાંભળ્યા આ મહિલાઓએ જે રીતે આરોપ કર્યા છે કે ધારાસભ્ય Chaitar Vasavaના સમર્થક એમ એસ શેઠ દ્વારા તેમની આઈડી પરથી જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી તે મામલે તેમણે પોલીસ પ્રશાસનને કાર્યવાહીની માંગ પણ કરી છે. અને ચંપાબેન વસાવાએ ધારાસભ્ય Chaitar Vasava સામે અગાઉ પણ આ જ રીતે અભદ્ર વર્તનનો આરોપ કર્યો હતો, જેને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જોકે આ મામલાને લઈને અત્યારે Sagbara પોલીસ સ્ટેશનમાં આ બાબતે કોઈ ફરિયાદ ન નોંધાઈ હોવાની વિગતો પણ ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જણાવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે હાલ ધારાસભ્ય Chaitar Vasava જેલમાં છે, પરંતુ તેમના સમર્થકની પણ મુશ્કેલી વધી શકે તે પ્રકારની વિગતો કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.